રામ રામ ડાયરાના બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, હાલમાં કહેવાય કે જે વીડિયો આપણે લઈને આવ્યા છીએ તે મહિલા બસ ડ્રાઈવર, કે જે સુંદર મહિલા બસ ડ્રાઈવર ભારતમાં કોણ છે. અને બીજું એવું પણ કહી શકાય કે ભારતમાં મહિલા બસ ડ્રાઈવર જે ટોપ થ્રી મહિલા બસ ડ્રાઈવરનું નામ આવે છે, જેમાં એવું પણ કહી શકાય છે અત્યારે લગભગ કે ભારતની નારીઓ જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે રાણી લક્ષ્મીબાઈ પણ બની શકે અને જ્યારે જરૂર પડે ત્યારે તે મધર ટેરેસા પણ બની શકે. તો કહેવાય કે આખા ભારતની ટોપમાં ટોપ થ્રી મહિલા બસ ડ્રાઈવર કોણ છે? તો એમાં પહેલા નંબરે આવે છે રેખાબેન કલહર, એવું કંઈક કહલહર એવી કંઈક અટક છે, જે બસ ચલાવીને તેનું ગુજરાન ચલાવે છે. અને જે રેખાબેન છે તે વિધવા છે અત્યારે હાલમાં, અને તેમને બે બાળકો પણ છે. તો રેખાબેન કલહર, એ જે કલહર કે એવી રીતના કંઈક અટક કહેવાય છે, એવી કંઈ આપણને બહુ ખબર નથી. જે રેખાબેન છે તેમના પતિ બે હજાર પંદરમાં રિક્ષા અકસ્માતમાં તે મરણ થયું હતું કે એક્સપાયર થઈ ગયા હતા. અને બીજું એ કહેવાય કે તે રેખાબેન છે તે જે બીઆરટીએસની બસ ચલાવે છે અને તેમને આ બસ ચલાવવાનું શરૂ તેમના પતિ ઓફ થઈ ગયા કે જે એક્સપાયર થઈ ગયા ત્યારબાદ પછી એણે ચાલુ કર્યું હતું બસ ચલાવવાનું. અત્યારે તે બે બાળકોનું ગુજરાન તેનું ગુજરાન ચલાવે છે બસ ચલાવીને. તો બીજી બસ ડ્રાઈવરની વાત કરીએ કે યોગિતા રાજપૂત. જે યોગિતા રાજપૂત છે તેને તે તો હાલમાં પહેલાં તો મુંબઈ જ હતા. તેમની સગાઈ ગુજરાતમાં એક વકીલ કે જે વકીલ સાથે થઈ, લગ્ન પણ વકીલ સાથે થયા અને ત્યારબાદ તે વકીલ એક ટ્રાન્સપોર્ટનો ધંધો પણ કરતો, તો તેમાં તે એક્સપાયર થઈ ગયા. ત્યારબાદ તેમણે બસ ચલાવવાનું નક્કી કર્યું અને ત્યારબાદ તેમના છોકરાનું ગુજરાન ત્યારે તે ચલાવે છે. અને ત્રીજા નંબરે આવે છે જે આગળ આગળ જોઈએ ત્યારે તેના નામની પણ તમને ખબર પડી જાય. આ સરપ્રાઈઝ રાખ્યું છે નામ. જો પ્રેમા નંદાપતિ, તમે નામ વાંચી લીધું હોય છે, પ્રેમા નંદાપતિ જે એક કર્ણાટકના રહેવાવાળા છે અને તે બસ ડ્રાઈવર છે. તેમના પતિ જેની હારે નાની ઉંમરમાં તેમના લગ્ન કરી નાખ્યા હતા અને તેમના પતિ જે છે કે તે તેમને નશેડી પણ હતા તેમના પતિ, અને ત્યારબાદ તેમના પતિનું મૃત્યુ થયું. તો આપણે હવે વિડીયોને કરી એન્ડ. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રામ રામ ડાયરાને.